ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી કાર્યક્રમની શરૂઆત દીપ દીપરાગટિયા દ્વારા કરવામાં આવી હતી ત્યારબાદ આચાર્ય ડોક્ટર જી આર પરમાર દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું કાર્યક્રમના વક્તા તરીકે ગૌતમભાઈ ગામિત સેન્ટર ફોર ટ્રાઇબલ સ્ટડીઝ ભગવાન બિરસા મુંડા ચેર વિભાગના કોઓર્ડિનેટર અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત વિગેરે ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તેમજ સમાજની પરંપરાઓ વિશે વિદ્યાર્થીઓને વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી લોકનૃત્ય ગીત આદિવાસી ગીત ભગવાન બિરસા મુંડાના જીવન પર સ્પીચ ઓડિશા રાજ્યના સામાજિક કાર્યકર અને પદ્મશ્રી તુલસી મુંડાજીના જીવનની ઝાંખી કરાવતા વિદ્યાર્થીનીએ એકપાત્રે અભિનય રજૂ કર્યો હતો વિશેષ તો પરંપરાગત વાજેન્દ્રો શરણાઈ અને ઢોલના તાલે ડાંગી લોકનૃત્ય રજૂ કરવામાં આવતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું કાર્યક્રમના અંતે પ્રોફેસર ડોક્ટર જે પી વૈષ્ણવે આભાર વિધિ કરી હતી આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર અનુજાબેન અને કૃષ્ણાબેન ભગત દ્વારા કરવામાં આવ્યું હતું સપ્તધારા અને સાંસ્કૃતિક વિભાગના સંયુક્ત ઉપક્રમે તથા સમસ્ત કોલેજના સહયોગથી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો આ પ્રસંગે નેત્રંગ સરપંચ જિલ્લા પંચાયત સભ્ય કોલેજના પ્રોફેસરો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે અત્રેની સરકારી વિજ્ઞાન વાણિજ્ય કોલેજ નેત્રંગ ભરૂચ ખાતે વિશ્વ મૂળ નિવાસી દિવસ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે એક સરસ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના શ્રી ગૌતમભાઈ રેવાભાઈ ગામિત જેઓ સેન્ટર ફોર ટ્રાઇબલ સ્ટડીઝ અને બિરસા ભગવાન બિરસા મુંડા ટ્રાઈબલ સ્ટડીના ચેરમેન છે અને યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલના વોર્ડન પણ છે તેઓએ આજે આદિવાસી દિવસ ઉપર ખૂબ જ મનનીએ વ્યાખ્યાન આપ્યું હતું આ કોલેજના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા આદિવાસી દિવસને ઉજાગર કર્યો ખાસ કરીને ડાંગી નૃત્ય પણ વિદ્યાર્થીઓનું ખૂબ જ આકર્ષક રહ્યું વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીનીઓનું પણ આદિવાસી નૃત્ય પણ ખૂબ જ પ્રશંસનીય રહ્યું અને વિદ્યાર્થીઓ અધ્યાપકો અને કોલેજના તમામ સ્ટાફે આ આખા કાર્યક્રમને ખૂબ ઉત્સાહપૂર્વક માણ્યો આ કાર્યક્રમમાં સૌ હાજર રહ્યા અને કાર્યક્રમને નિપાવ્યો સૌનો આભાર ધન્યવાદ નમસ્તે આજરોજ નેત્રંગ ગવર્મેન્ટ નેત્રંગ કોલેજમાં વિશ્વ આદિવાસી દિનની ઉજવણી નિમિત્તે મારું આમંત્રણ હતું અને હતી આમંત્રણ આપવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં કોલેજના કાર્યક્રમમાં ભાગ લે અને વિદ્યાર્થીઓને જે દર વર્ષે વિશ્વ આદિવાસી દિનને દેશભરમાં વિશ્વમાં મનાવવામાં આવે છે પરંતુ વિશ્વ આદિવાસી દિવસ દિવસ નવ ઓગસ્ટ શું છે અને ભારતના સંદર્ભમાં શું છે તેમજ વાસ્તવિક અત્યારે જે જનજાતિ સમાજની સ્થિતિ શું છે એના પર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે પ્રયાસ કરવામાં આવ્યો સાથે જે જે જનજાતિ નાયકો જે છે ગુમનામ નાયકો જે છે એમને વિદ્યાર્થીઓ ઓળખે તેમજ આજે શિક્ષણ મેળવી રહ્યા છે પરંતુ શિક્ષણ એ શિક્ષણલાયક છે કે પછી માત્ર ડિગ્રીઓ માટે છે એવા ઘણા બધા વિષયોને લઈને આજે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરવામાં આવી અને આ જે કાર્યક્રમમાં ખૂબ સારો કાર્યક્રમ આજરોજ વિદ્યા કોલેજમાંથી કરવામાં આવ્યો વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું અને મને આમંત્રણ આપ્યું એના માટે ધન્યવાદ